પરિણામો તમે અસર નહીં, પ્લાસ્ટિકની બોટલ હોય કાઢો ને તો રોડ ઉપર કાઢો ને તો બી નીકળી જશે. તો પ્લાસ્ટિક યુઝ કરીએ, પ્લાસ્ટિકની બોટલ પાણી પીએ.
આ શિક્ષક નથી પણ એસટી નિગમના ડ્રાઈવર છે, જે શાળાઓમાં અને સમાજ વચ્ચે ક્લાઇમેટ ચેન્જ વિષયક જાગૃતિ જ્ઞાન પીરસી રહ્યા છે. કહેવાય છે કે મહેનત અને લગન હોય ત્યાં સફળતા તો હોય જ ને. ત્યારે આજે એક એવા વ્યક્તિત્વની વાત જાણીએ જેનું જીવન પર્યાવરણને સમર્પિત છે. છેલ્લા એક દાયકા વધારે સમયથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિવિધ અભિયાનો થકી સમાજમાં કુદરતી વારસાના જતનની પ્રેરણા પૂરી પાડવામાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે. જી હા, ખેડા જિલ્લાના માતરના વતની એવા સમીર એમ દિવાન, કે જે શિક્ષક નથી પણ એસટી નિગમના ડ્રાઈવર છે અને તેઓ શાળાઓમાં અને સમાજ વચ્ચે સેમિનારો યોજી ક્લાઇમેટ ચેન્જ વિષયક જાગૃતિ જ્ઞાન પીરસી રહ્યા છે. આપણે તેઓની દિનચર્યા વિશે જાણીએ તો સવારે ચાર વાગ્યાથી શરૂ થાય છે. ખેડા ડેપો એસટી નિગમમાં સવારે પાંચથી બપોરે બે કલાક સુધી ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. સલામત સવારીના સારથીની ફરજ પૂર્ણ કર્યા બાદ બપોર પછી નરેન્દ્રભાઈ મોદીના વિવિધ અભિયાનો થકી સમાજ સેવાથી રાષ્ટ્ર સેવા કરે છે અને રાષ્ટ્ર સેવામાં છેલ્લા ઘણા વર્ષોથી પણ લાગેલા છે. સમીર દિવાને સૌપ્રથમ બે હજાર ચૌદથી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સ્વપ્નને વેગ આપવા અને રિસાયકલના મંત્રને સાકાર કરવા વેસ્ટેજ ચીજોમાંથી સ્વબળે હજારો કચરાપેટીઓ નિર્માણ કરી હતી. ત્યારબાદ તે કચરાપેટીઓનું સમાજમાં વિનામૂલ્યે વિતરણ કર્યું હતું. અગાઉ પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાનમાં પણ સ્વબળે આરોગ્યપ્રદ સુખડી બનાવી હતી અને તે સગર્ભા બહેનો, પ્રસૂતા બહેનો, કુપોષિત બાળકોને પણ વિતરણ કરી ચૂક્યા છે. અને હવે સમીર દિવાને બગડતા જતા પર્યાવરણની ચિંતા કરી છે. આખું વિશ્વ અત્યારે ક્લાઇમેટ ચેન્જની ગંભીર આડઅસરોનો ભોગ બની રહ્યો છે, તેવામાં ત્રણ અલગ અલગ થીમ ઉપર ઇકો ફ્રેન્ડલી વૈશ્વિક આબોહવા પરિવર્તન જનજાગૃતિ રથ બનાવ્યો છે, જે જાગૃતિ રથ સાથે તેઓ શાળાઓમાં સેમિનાર યોજે છે. સાથોસાથ ક્લાઇમેટ ચેન્જની આ વૈશ્વિક સમસ્યાને વિદ્યાર્થીઓ સમક્ષ ઉજાગર કરીને માનવ જીવન પર થતી ઘાતક અસરો, તેનાથી થતા નુકસાન વિશે માહિતગાર કરે છે. ઉપરાંત ક્લાઇમેટ ચેન્જ થતો અટકાવવા આપણે સૌ શું પ્રયત્ન કરવા જોઈએ તેનું પણ જ્ઞાન પીરસી રહ્યા છે. એક સામાન્ય એસટી ડ્રાઈવર જાહેર સ્થળો, બસ સ્ટેશન પર જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ દ્વારા સમાજ વચ્ચે ઇકો ફ્રેન્ડલી બેગ પણ વિતરણ કરવામાં આવી છે.
સમીર દિવાનનું કહેવું છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે હાલની આબોહવા પરિવર્તનની ઘાતક પરિસ્થિતિને તેમની દીર્ઘદ્રષ્ટિથી માપી હતી. અગમચેતી ભાગરૂપે સમાજ રક્ષણ માટે તેર વર્ષ અગાઉ તેમના મુખ્યમંત્રી કાળમાં એક આખું ક્લાઇમેટ ચેન્જ વિભાગ ઊભું કરીને તેની પરિસ્થિતિ સામે લડવાની શરૂઆત કરી હતી, જે વિશ્વમાં ચોથી સરકાર હતી. તે ડિપાર્ટમેન્ટ આજ સુધી અવિરત કાર્યશીલ છે, તેમજ ક્લાઇમેટ ચેન્જને નિવારવા માટે અગણિત પ્રયત્નો થઈ રહ્યા છે. આવા નરેન્દ્રભાઈ મોદીના અનેક અભિયાનોને સમીર દિવાન જેવા સામાજિક ઉત્થાન માટે કાર્યરત એવા અનેક સામાજિક સૈનિકોના યોગદાન થકી વેગ મળી રહ્યા છે. નોંધવા જેવી બાબત તો એ છે, આ તમામ કાર્યો કરવા સમીરભાઈએ કોઈ ફંડ કે ફાળા નથી લેતા, પરંતુ સ્વર્ગસ્થ પિતાના ચાલુ સરકારી નોકરી દરમિયાન થયેલ અવસાનથી મળેલી રકમ અને પોતાની આવકમાંથી ખર્ચ કરી રહ્યા છે. સમીર દિવાને અથાગ પરિશ્રમ, મજબૂત મનોબળ અને મક્કમ નિર્ધારથી સમાજથી લઈ પર્યાવરણ સુધી અનેક કાર્યોની સિદ્ધિ પણ હાંસલ કરી છે. પ્રકૃતિ પ્રેમી સમીર દિવાનનું તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. અગાઉ એફજીઆઈ એવોર્ડ પણ મેળવ્યો છે.